માંડવી આઝાદ ચોક ખાતે આવતીકાલે સાંજે 5 વાગે ક્ષત્રિય નારી અસ્મિતા સંમેલનમાં સર્વ સમાજોને જોડાવા આહવાન કરાયું. રાજપૂત કરણી સેના માંડવીના પ્રમુખ અરવિંદસિંહ જાડેજાએ સર્વે સમાજોને આવતીકાલના ક્ષત્રિય નારી અસ્મિતા સંમેલનમાં મોટી સંખ્યામાં રાજપૂત ક્ષત્રિય સમાજ સાથે સર્વે સમાજોને ખાસ ઉપસ્થિત રહેવા અપીલ કરી છે.
જય માતાજી. હું અરવિંદસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના માંડવી તાલુકાનો પ્રમુખ. આવતીકાલ તારીખ 2/5 અને ગુરુવારના રોજ માંડવી તાલુકાનો ક્ષત્રિય અસ્મિતા સંમેલન જ્યારે મળવા જઈ રહ્યો છે, ત્યારે આ સંમેલન માંડવીના આઝાદ ચોકમાં સાંજના 5 વાગે રાખેલ છે. તો આ સંમેલનમાં માંડવી તાલુકા અને શહેરના સર્વ સમાજના લોકોને હું આમંત્રિત કરું છું આપના માધ્યમથી. અને જ્યારે અમારી આ અસ્મિતાની લડત છેલ્લા 1.5 મહિનાથી ચાલુ છે અને આ અહંકારી સરકાર ઝૂકવા તૈયાર નથી, ત્યારે અમારી આ અસ્મિતાની લડતમાં દરેક સમાજના લોકો જોઈન્ટ થાય, અમને સાથ સહકાર આપે એવી હું મા ન્યૂઝના માધ્યમથી દરેક સમાજના લોકોને વિનંતી કરું છું. અને આવતીકાલે તારીખ 2/5ના સાંજના 5 વાગે આઝાદ ચોકમાં બહોળી સંખ્યામાં હાજર રહેવા સર્વેને હું આમંત્રણ કરું છું અને વિનંતી આપું છું. અને સૌ લોકો અમારી આ લડતમાં જોઈન્ટ થાય, અમને સાથ સહકાર આપે, તો અમે પણ દરેક સમાજને જ્યારે ભવિષ્યમાં જરૂર પડી ત્યારે ક્ષત્રિય સમાજ એમની સાથે ઊભો રહેશે એની હું ખાતરી આપું છું. તો સૌ આવો, અમારી સાથે આ અસ્મિતાની લડતમાં જોડાઓ એવો હું આપને ફરી ફરીને વિનંતી કરું છું. આવતીકાલની અમારી જે આ અસ્મિતાની સંમેલન છે એમાં ગુજરાત પ્રદેશમાંથી અમારા મોટા મોટા જે આગેવાનો છે, સંકલન સમિતિ સાથે જે જોડાયેલા આગેવાનો છે તે ઉપસ્થિત રહેવાના છે. કચ્છ જિલ્લાના આગેવાનો અને માંડવી તાલુકાના આગેવાનો અને દરેક સમાજને પણ અમે વિનંતી કરી છે, તો 18 વર્ણના જે આગેવાનો છે એ લોકો પણ આમાં ઉપસ્થિત રહેશે અને પોતાના મંતવ્યો રજૂ કરશે અને અમારી આ લડતને સમર્થન જાહેર કરે. એટલા માટે હું આ મા ન્યૂઝના માધ્યમથી આપ સર્વેને વિનંતી કરું છું કે અમારા અસ્મિતાના સંમેલનમાં આપ બહોળી સંખ્યામાં જોઈન્ટ થાઓ અને અમને સમર્થન આપો. જય હિન્દ, જય માતાજી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.